ગુજરાતના સૌથી મોટા કૌભાંડને લઈને હવે એક બાદ એક સમાચારો સામે આવી રહ્યા છે અને આ તમામ સમાચારોની વચ્ચે હવે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ મેદાને આવી ચૂકી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારને આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અપીલ કરી છે. બીઝેડ ગ્રુપનું આ સૌથી મોટું કૌભાંડ, જેમાં ગાંધીનગર, મહેસાણા, મેઘરજ, મોડાસા અને હિંમતનગરમાં એ સીઆઈડી ક્રાઇમના દરોડા પાડવામાં આવ્યા હતા અને દરોડાની અંદર કરોડો રૂપિયાના આખું મોટું કૌભાંડ છે કે જેમાં 6000 કરોડ રૂપિયાના કૌભાંડની આશંકા છે. આ આશંકાની અંદર અરવલ્લી જિલ્લા કોંગ્રેસે એ માંગ કરી છે કે સરકાર આ મામલે કાયદેસરની કાર્યવાહી કરે. BZ Group પર ગઈકાલે સીઆઈડી ક્રાઇમની તવાઈ હતી અને આ તવાઈ અંતર્ગત કરોડો રૂપિયાના એવા દસ્તાવેજો પણ મળ્યા છે, અલગ અલગ ઓફિસના પુરાવાઓ પણ મળ્યા છે અને તમામ પુરાવાઓને લઈને હવે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ મેદાનમાં આવી ચૂકી છે. કોંગ્રેસ સમિતિએ માંગ કરી છે કે આ આખા મામલાની અંદર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તપાસ થવી જોઈએ અને એ જ તપાસની માંગ એ કોંગ્રેસ સમિતિ કરી રહી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જે છે તે પ્રમુખે નિવેદન આપ્યું છે અને સીઆઈડી ક્રાઇમને તેમને અભિનંદન પણ આપ્યા છે, કેમ કે આખે આખા આ કૌભાંડની અંદર સામાન્ય નાગરિકની એ બચત હતી અને એ જ બચતના રૂપિયા આ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લઈને ફરાર થઈ ચૂક્યો છે. હજી સુધી ભૂપેન્દ્ર ઝાલાની એ ધરપકડ નથી થઈ, ભૂપેન્દ્ર ઝાલા એ ફરાર થઈ ચૂક્યો છે. પરંતુ આ તમામની વચ્ચે સીઆઈડી ક્રાઇમની જે કામગીરી હતી એ કામગીરીને કોંગ્રેસે અભિનંદન આપ્યા છે. શું કહ્યું અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પ્રમુખે, એકવાર એ પણ સાંભળો.
ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે. મને એવું લાગ્યું છે કે લોકો ખૂબ પરેશાન છે અને સરકાર ઘોર નિંદ્રામાં જાણે ઊંઘતી હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં પણ જુઓ ત્યાં ડૉક્ટર તો નકલી, અધિકારી તો નકલી, સીએમઓ ઓફિસના નકલી અધિકારીઓ, પીએમઓ ઓફિસના નકલી અધિકારીઓ, ખાદ્ય પદાર્થોની બાબતમાં જાઓ તો નકલી ઘી, નકલી પનીર, નકલી દવાઓ. આ જે પ્રમાણે આજે જે વસ્તુ ચાલી રહી છે એમાં લોકો પોતાના જીવ પણ ગુમી રહ્યા છે. લોકો લોભ અને લાલચની અંદર આવીને અને પોતાના જીવનની અમૂલ્ય કમાણી હોય એ પણ એવા રોકાણકારો જાણે કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ અને ટોપી પહેરી અને ગુનો આચરવાની જેમને સત્તા મળતી હોય એવા લોકો કરોડો રૂપિયા લોકોની જીવનની અમૂલ્ય રકમો છીનવી લઈ અને લોકોને બરબાદ કરી રહ્યા છે. લોકો સમજતા નથી ને લાલચમાં આવી અને પોતાના જીવનની અમૂલ્ય જે રકમો કમાયેલા હોય એ પણ ગુમાઈ રહી છે. સરકાર ઘોર નિંદ્રામાં છે. જ્યાં પણ તમે જોશો તો દવાખાની અંદર લોકો બીમાર હોય ને જાય તેનો ઓપરેશન જે કામનું કરવાનું હોય એ જગ્યાએ બીજી કામનું ઓપરેશન થઈ જતું હોય છે. આવા નકલી ડૉક્ટરો પણ ઊભા થયા છે. સરકાર કઈ બાબતોની આ ગૌરવ લઈ રહી છે મને ખબર પડતી નથી. આજે ખેડૂત હોય તો ખેડૂત પરેશાન છે. એને સમયસર અત્યારે વાવણીના સમયે જે ડીએપી ખાતર લેવું હોય તો ખાતરો નથી મળતા.
અને આ સરકાર ઈચ્છે છે કે લોકો બીજું કંઈ વિચારે એ પહેલાં એમને લાઇનમાં ઊભું રહેવાના. પહેલાં આધાર કાર્ડની લાઇનમાં, રેશનિંગ કાર્ડની લાઇનમાં, હવે પાન કાર્ડની લાઇનમાં પાછા લોકોને લાઇનમાં ઊભા કરી દેશે. એટલે બીજું કોઈ વિચારવાનું સમય મળે નહીં અને સરકાર પોતાની મનસૂબી ચાલુ રાખે. સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે, વિદ્યાર્થીઓ પરેશાન, મહિલાઓની જ્યાં પણ જો તો છેડતી થતી હોય. નવરાત્રિ સમયમાં તમે જોયું છે, નાના નાના બાળકીઓ ઉપર જે પ્રમાણે બળાત્કારો થયા છતાંય પેટનું પાણી આ સરકારનું હલતું નથી અને દિવસે ને દિવસે લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. સરકાર ઘોર નિંદ્રામાંથી જાગે અને આવા ડુપ્લિકેટ માણસો હોય, ડુપ્લિકેટ ડૉક્ટર હોય, ડુપ્લિકેટ અધિકારીઓ હોય, એમને જેલના સળિયા પાછળ કરે અને પોતાનું કર્તવ્ય નિભાવે એ અમારી સરકારશ્રીની માગણી છે. સમગ્ર સીઆઈડી ક્રાઇમ પોલીસની કામગીરીને અમે બિરદાવીએ છીએ કે આવા બોગસ જે પ્રકારના જે રોકાણ ખેંચતા હોય છે લોકો પાસેથી, એવા રોકાણકારોને જેલના સળિયા પાછળ ભેગા કરવા જોઈએ અને લોકો છેતરાય નહીં એની જવાબદારી પણ સરકારશ્રીની હોવી જોઈએ. અને પોલીસ તંત્ર આ બાબતને લઈ ખૂબ સક્રિય કામગીરી કરી અને સચોટ પરિસ્થિતિ બહાર લાવી અને જેલના સળિયા પાછળ આવા રોકાણકારોને ઘર ભેગા કરે એવી અમારી સરકારની અપીલ છે.
નનામી અરજી ગઈ હતી, જેની અંદર અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠામાં જે બીઝેડ નામની જે ફાઇનાન્શિયલ કંપની હતી, એ કંપની રોકાણ કરતી હતી અને દર મહિને 3થી 6% જેટલું વ્યાજ આપી આ પૈસા રોકતી હતી. ત્યારે અચાનક જ આ અરવલ્લી જિલ્લાની અંદર તેમજ સાબરકાંઠાની અંદર ગત દિવસે જે સીઆઈડી ક્રાઇમ ત્રાટકી હતી અને એની અંદર જ્યારે તપાસ કરવામાં આવી તો જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર તેમજ સાબરકાંઠા જિલ્લાની અંદર જે કંપનીઓના પોતાના જે ઓફિસો હતી, એ ઓફિસોની અંદર તમામે તમામ પ્રકારના જે એજન્ટો હતા એ ભૂગર્ભની અંદર ઉતરી ગયા હતા અને સીઆઈડી ક્રાઇમે આ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જે ઓફિસો આવેલી છે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની અંદર, ત્યાંથી કેટલાક દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જે એગ્રીમેન્ટ હતા જે રોકાણકારોના એ પણ લઈ જવામાં આવ્યા છે. કોમ્પ્યુટર સહિત લેપટોપ પણ લીધા છે. ત્યારે હાલ તો જે સીઆઈડી ક્રાઇમે આ બાબતે તપાસ હાથ ધરી છે, જેના અનુસંધાને હાલ એ પણ લોકચર્ચા મુજબ જાણવા મળ્યું છે કે આજે બીઝેડ નામની જે ફાઇનાન્શિયલ કંપની હતી એની અંદર 5000થી પણ વધુ નું રોકાણ કરેલું છે રોકાણકારોએ. એમાં સરકારી કર્મચારીઓએ પણ પોતાના પૈસા રોક્યા છે. પરંતુ આ જે સીઆઈડી ક્રાઇમે જે પ્રકારે તપાસ કરી છે એ અનુસંધાને હાલ તો કોઈપણ પ્રકારનો રોકાણકાર સામે આવ્યો નથી. ત્યારે આજે બીજા દિવસે જે તપાસ દરમિયાન બીજા દિવસે વાત કરવામાં આવે તો હાલ જે બીઝેડની ફાઇનાન્શિયલ જે ઓફિસો છે એ ઓફિસોની અંદર તારાબંધી જોવા મળી રહી છે, જેની અંદર બાયડ હોય, માલપુર હોય, મોડાસા હોય કે સાબરકાંઠાની જે પણ ઓફિસો છે જે બીઝેડ નામની, ત્યાં તારાબંધી જોવા મળી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક આ જે BZ Group છે એ રોકાણકારોને જે લોભામણી જાહેરાતો આપી રોકાણકારોએ જે રોકાણ કર્યું છે એમાં કેટલાક અંશે ક્યાંક ને ક્યાંક રાજ છુપાયેલું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલ તો જે પ્રકારે સીઆઈડી ક્રાઇમ આ બાબતે તપાસ કરી રહી છે ત્યારે સમગ્ર મામલાનો જે ઘટસ્ફોટ છે એ તો તપાસ બાદ જ બહાર આવશે.
ફરાર ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરવા માટે બીઝેડ ગ્રુપના આ સીઈઓ જે છે Bhupendrasinh Zala, તેની ધરપકડ માટે સીઆઈડી ક્રાઇમની ટીમ એ મધ્યપ્રદેશ તથા અન્ય રાજ્યની અંદર તપાસ કરી રહી છે. આ સાથે કોંગ્રેસ સમિતિ જે અરવલ્લીની છે તેમણે તેમનો આભાર પણ માન્યો છે અને સતત બીજા દિવસે આજે પણ અરવલ્લી હોય, બાયડ હોય, મોડાસા હોય, હિંમતનગર, સાબરકાંઠા, આ તમામ જગ્યાઓ પર બીઝેડ ફાઇનાન્સની જે ઓફિસો જે છે તો ઓફિસો હજી પણ બંધ જોવા મળી રહી છે. કરોડો લોકોનું, લાખો લોકોનું કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર બીઝેડ ગ્રુપનો સીઈઓ Bhupendrasinh Zala હાલ ફરાર થઈ ચૂક્યો છે અને આ સમગ્ર મામલે હાલ તો સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે, પરંતુ આ તમામની વચ્ચે સરકાર એ તટસ્થ તપાસ કરે તેવી માંગ સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.